Amruta's veg kitchen ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે કાઠિયાવાડી ઊંધિયું બનાવીશું, તો ચાલો જોઈએ કેવી રીતે બને છે. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બેલ આઇકોનને પણ ક્લિક કરજો, જેથી તમને મારા આવાવાળા વિડીયોઝની જાણકારી મળતી રહેશે. કાઠિયાવાડી રીંગણનું ભરતું બનાવવા માટે આપણે લઈશું મોટા રીંગણ, એક કિલો છે. પાંચસો ગ્રામ લીલી ડુંગળી એકદમ ઝીણી સમારી લીધી છે. તેલ, સ્વાદ મુજબ મીઠું, ધાણા જીરું, લાલ મરચું, કોથમીર અને ચાર મીડિયમ સાઇઝના ટામેટાં. સૌપ્રથમ આપણે રીંગણને તેલ લગાડી લઈશું. હવે આ રીંગણને આ રીતે લાંબા લાંબા કટ્સ લગાડવાના છે. કટ નીચે સુધી નથી જવા દેવાનું, રીંગણનો ટુકડો થઈ જાય તે રીતે નથી મારવાના. આ રીતે કટ્સ લગાડીશ, જેથી તે અંદરથી પણ સરસ રીતે ચડી જાય. હવે આ રીંગણને આપણે શેકી લઈશું. આ રીતે ગેસ ઉપર મેં જાળી મૂકી છે અને રીંગણને અહીંયા મૂકીને શેકી લેવાનું છે. બધી બાજુથી રીંગણ એકદમ શેકાઈ જાય ત્યાં સુધી આને આ મૂકી રાખવાનું. થોડી થોડી વારે તેને ફેરવતા રહીશું. આપણે રીંગણને શેકી લઈશું. રીંગણ સરસ શેકાઈ ગયા છે, તો હવે આપણે તેની છાલ કાઢી લઈશું. ખૂબ સહેલાઈથી છાલ નીકળી જાય જો બરાબર શેકાયા હોય તો. થોડા ઠંડા થવા દેવાના છે, પછી છાલ કાઢવાની છે. રીંગણ સરસ છોલી લીધા છે, હવે તેને કટ કરીશું. થઈ શકે એટલા ઝીણા ટુકડા તેના કરવાના છે. ખાયણી પારામાં કૂટી નાખશો તો પણ ચાલશે. રીંગણ સરસ કટ થઈ ગયા છે. હવે આપણે ભરતું તૈયાર કરીશું. આ ભરતું જે છે તે વઘારવાનું નથી, કાઠિયાવાડી ભરતું જે હોય છે તે કાચું હોય છે. અહીંયા આપણે ડુંગળી લીધી છે, તો ડુંગળીમાં આપણે ટામેટાં નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં આ જે રીંગણ આપણે શેકેલું રીંગણ છે તે નાખીશું. આને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં મસાલા નાખીશું. લાલ મરચું, ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું.
આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં કાચું તેલ નાખીશું. તેલની ક્વોન્ટિટી તમે તમારી પસંદથી ઓછી વધારે રાખી શકો છો. મિક્સ થઈ ગયું છે. હવે તેમાં ઝીણા સમારેલા લીલા ધાણા નાખીશું અને આ ભરતાને આપણે સર્વ કરીશું. ટેસ્ટી હેલ્ધી કાઠિયાવાડી રીંગણનું ભરતું બનીને તૈયાર છે. આપણે આને રોટલા અને છાશ સાથે સર્વ કરીશું. તો તમે પણ બનાવો અને મને જણાવો તમને મારી આ recipe કેવી લાગી. ધન્યવાદ.